નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ભાજપ ભલે ભરતી મેળા યોજીને વિરોધી પાર્ટીઓને તોડવામાં લાગ્યું હોય, પણ કદાચ ભાજપને પણ એવો ખ્યાલ નહીં હોય કે આ ભરતી મેળો એ વિરોધી પાર્ટીઓની સાથે સાથે પોતાની પાર્ટીને પણ તોડી શકે છે. હાલમાં જ ભાજપના ભરતી મેળાની મોસમ વચ્ચે આંતરિક વિવાદ ઊભો થયો હતો. ખબરો એવી મળી કે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું હતું અને બાદમાં સીઆર પાટીલ સાથે બેઠક કરીને રાજીનામું પરત પણ ખેંચી લીધું છે. પરંતુ હવે આ મામલે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ભાજપ પર પ્રહાર કર્યા છે અને આની સાથે જ તેમણે એવી ભવિષ્યવાણી પણ કરી નાખી છે કે 2026 આવતા આવતા 156માંથી કદાચ એવું બની શકે કે 60થી 70 ધારાસભ્યોની અંતર આત્મા જાગી જાય. જી હા, ઈસુદાન ગઢવીએ એવું જણાવ્યું કે અનેક લાલચો આપીને વિપક્ષના ધારાસભ્યોને તોડનારી ભાજપમાં જ ગાબડું પડ્યું છે. ભાજપના જ એક ધારાસભ્યની અંતર આત્મા જાગી ગઈ છે અને તેમને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. હજુ આગળ જતા અનેક ભાજપના ધારાસભ્યોની અંતર આત્મા જાગી શકે છે અને તેઓ ભાજપના જે ધારાસભ્ય પદ છે તેના પરથી રાજીનામું આપી શકે છે. વિપક્ષના નેતાઓને વારંવાર રાજીનામા અપાવતું ભાજપ આજે ભોઠું પડ્યું છે. આજે ભાજપના જે એક ચાલુ ધારાસભ્યની અંતરાત્મા જાગી ગઈ છે.
ભાજપના જ એક ધારાસભ્યની અંતરાત્મા જાગી ગઈ અને પોતાના જે જૂના કાર્યકર્તાઓ છે, વિશ્વાસુ કાર્યકર્તાઓ છે, એની કદર ભાજપામાં જીરો છે એ રીતની એમની પીડા સાથે એમની અંતરાત્મા જાગી ગઈ ને ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું આપી દીધું. તમે વિચાર કરો, 156 આવ્યા પછી પણ ભાજપે જે વિપક્ષ ખતમ કરી નાખે એવી જે પદ્ધતિ અપનાવી, સામ દામ દંડ ભેદ કરીને લોકોને પોતાના પક્ષમાં જોડવા, કોઈને લાલચો આપે કે કોઈને વિવિધ રીતે ડરાવે અથવા તો સમાજના આગેવાનોને મોકલે અને જે એક ષડયંત્ર ચાલુ કર્યું હતું, તમે વિચાર કરો એનો ભાજપનું લક્ષ્ય શું છે? ભાજપનું લક્ષ્ય એ છે કે બધાય લોકો શાસક પક્ષમાં આવી જાય એટલે કોઈ 1800 રૂપિયા ગેસનું સિલિન્ડર થાય તો પછી બોલી નહીં શકે. એટલે મને લાગે છે કે 2026 આવતા આવતા 156માંથી કદાચ એવું પણ બની શકે કે 60થી 70 ધારાસભ્યોની અંતરાત્મા જાગી જાય અને આ ભાજપે અત્યારે નહીં જાગે તો આવતીકાલે એના માટે મોડું થઈ જશે.
ભાજપમાં જ ભડાકો શરૂ થઈ ગયો છે. મને તો લાગે છે કે 2026 આવતા આવતા 156માંથી કદાચ એવું બની શકે કે 60થી 70 ધારાસભ્યોની અંતરાત્મા જાગી જાય. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.